તો કેમ છે મિત્રો, મારું નામ છે મોટો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોની અંદર. તો મિત્રો 7-8 દિવસની વિડીયો નતા આવતા, 7-8 દિવસ નહીં પણ 8 દિવસની વિડીયો નતા આવતા, કેમ કે આપણે આ ચેનલમાં સ્ટ્રાઇક આવી જતી કમ્યુનિટી ગાઈડલાઈન, એટલે વિડીયો નતા આવતા. આપણે ભૂલ કરી હતી 2 1 ને 2, એટલે વિડીયો ના આવતા. ને હવે વિડીયો આવશે રોજથી, કેમ કે સ્ટ્રાઇક હટી જશે અડધી પછી, પૂરી સ્ટ્રાઇક તો મહિના પછી હટે, એટલે 3 મહિના પછી 8 દિવાળી ઓલી આવવાની હટી જશે, તો વિડીયો આવશે ડેલી પાછા. હાલો હાલો, અત્યારમાં નાવું છે અને પછી જવું છે વાડી સાઈડ. મિત્રો મગફળીનું હલર આવે છે, એટલે અડધી કાઢ નહીં છે મગફળી કાંઈ, અને અડધી કાઢવાની બાકી છે. તો અત્યારમાં પેલા નહીં લઉં અને પછી વાડી સાઈડ જવી. સાંજે હલરમાં નાયા ને પછી નાયો તો ભાદરો હોઈ ગયો મિત્રો, થાકી ગયો તો એવો. હાલો હાલો, નહીં લઉં અને પછી વાડી સાઈડ બમકાઈ. જો બે જણા તો અહીંયા છે કે તોય રાહુલમાં અપાઈ ગાવી એવી છે ને એટલે. હાલો તારે નાઈને પછી વાડી સાઈડ અવરે અવરે હાલ્યા જવી. જો પગ હવે જો સંપલ તો ધોયા જ નથી મિત્રો, ખાલી હાથ પગ ધોયા હતા ને હાથ પગ ધોઈને સૂતો હતો. તો નહીં લઉં અને પછી અવરે અવરે હાલ્યા જવી તારે. હાલો, અને યુટ્યુબમાં સ્ટ્રાઇક આવ્યો ને તો ઇન્સ્ટાગ્રામમાં મિની બ્લોગ અપલોડ નતો કરતો તમે મિત્રો, એ મને જ ન થાય. હાલો હાલો, વાડી સાઈડ હાલ્યા જવી, પછી હમણાં સિરાઈ બી રહી. તો તમારા ભાઈ નહીં લીધું છે મસ્ત મજાનું. જો વાર મિત્રો મારે વધે છે ઘડીએ ઘડીએ, આમ તો મહિને ને મહિને આવા વાર થઈ જાય. દિવાળીએ કપાયા, જો આવા થઈ ગયા પાછા ઘડીમાં વાર જ એવા વધે મારે. જોઈ લો હિસાબ નહીં લીધું હો ભાઈ, અત્યારના પોરમાં સમજો હજુ તો દી ને વિગનતા નહીં લીધું. જોઈ લો. હાલો તારે ચા પાણી હોતો પી લીધા, નહીં લીધું પેલા અને પછી ચા પાણી પીધા. તો વાડી સાઈડ અલગ જઈ અવરે અવરે અલર આવે છે એટલે આ કામ કરવું પડશે મિત્રો. આમ નો ના જાવ તો સારું હતું મિત્રો, ના આવી મનનો મજા આવે, નહીં લીધું. હાલે જઈ અવરે અવરે. વાડી આવી ગયો હું અને વાડી જો બ્રેક પટ્ટા બદલાઈ નાખ્યા પ્લેટિનામાં. જો હાય બદલાઈ નાખ્યા હોવા. આમાં જોઈ લો બે દી હાલશે, બે દી પૂરું. ગારો દેવો સમજો, એટલો કાઢી એટલો હલવાડી આવ્યો તો હું ગારો મારા પપ્પાએ કાઢ્યો આવીને જો બે સાઈડ એટલો એટલો પડ્યો. અને ગા વિયાણી જો એની વાસળી આવી, એટલે વાસળો આવ્યો જો અને નાનું નાનું મસ્તી કનું જો એની માં હે. અને બીજી વાસળી બે સામે બેઠી નાની નાની ગલુડી. ત્રણ ગાયું દૂધની થઈ ગઈ છે. સારું હાલો, અમારો હલર છે ને એ હમું કરવાનું છે. હું હમું કરવાનું એ તમને હમણાં દેખાડું જો. તો અત્યારે હલર આવી ગયો હું અને આ ફેસરીનો લાલ લાલ આવતો હોય છે, લાલ આવે છે ને દી સામું હા, એટલે જો આ દીનો પ્રકાશ સવારના પોરમાં છે ને લાલ જેવો હોય, એટલે બધું લાલ લાલ દેખાય. અને જો આપણે કામ શું કરવાનું તમને બતાવું. જો મિત્રો શરદી થઈ ગઈ, આ ધૂળ પડે હલર હેઠે, એ બધી લઈને આયા નાખવાની. જો અહીંયા નાખવાની છે ના ખોખા જો આવા આવે કંઈક ધૂઈને એવું ભેગો. આ મિત્રો જો સમજો, આવું ધૂઈને એવું નકરું જ આવે. જો તમને દેખાડું, આ ખોખા પા અહીંયા આવા આવે. આ ખોખા રહ્યા ને સેજ સેજ ભારે આવે, હારા આવે. અને કે ઉડી ઉડીને પાનું વયું જાય, એટલે પાનું નોખું જાય ને આ બીજા નાખવાનું. જો હલારમાં જે આ રીતના ઢગલા કર્યા છે, ઢગલા નથી દેખાતા. જો આવા ઢગલા કર્યા છે, એ ચીપિયો પડ્યો ને એમાં બીડીને લાવી નાખવાના ને આમાં નાખવાનું. જો ધૂળ તો બહુ આવે મિત્રો. અત્યારે છે ને આમાં ઉંદરડો હતો, જો અહીંયા ઉંદરડો હતો, બંધ ને એટલે આવી રીતના અડાય કઈ ક્યાંય આવે નહીં, પણ આ બધું ઉડતું હોય. હરવા હલો કામ કરી નાખું જોઈએ એટલે બધું ધૂળ ઉસકાઈ નાખવાની. આ બધી કાલ મેં જ નાખી હતી, તો આ નાખવાની અત્યારમાં ચોખ્ખું કરી નાખું ફરતી બધ હમણાં ચાલુ કરવી.
અત્યારે આપણે હાલર ચાલુ કરી નાખ્યું, જો ટોલા પર આવી ગયો.
જોઈ લો
આ બંબુ આ મિત્રો, અવાજ નહીં આવતો, હાલરનો અવાજ બહુ વધારે આવે છે.
આમ બધા ઓરે હે સંજી કાકા હે અને બાપા જો આ બધું કાર્ય માગું કરે હે, લાવી જો સામે લાવે
ટ્રેક્ટરમાં પાથરા લાવે ને મૂકે અને પછી નાખવાના હલરમાં.
જો આ ધોઈને એવું આવે આવી
ઓલી ધોઈ નાખી હતી, આટલે આગી નાખી હતી. સારું હાલો બાપા, કામ કરવા માંડો. આમ તો મિત્રો અવાજ ના આવતો એટલે આમ કામ કરવા માંડો. હાલો બધા હેરે કામ કરે, હું એક જ ટોલા પર મથવા માંડો.
ઉપર ચડી જાય ને ખોખી કાઢ લીધી છે. અને જોઈ લો વાસડું નાનું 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 આજનું આવેલું મિત્રો. જો આજનું વાસડું અઘરું રહે એવું હવાનું છે મિત્રો. સમજો એટલે રખડે લઈ રે આગાનું છે જો. હા ખોખા હાલર હમારા કાઢ નાખ્યા છે. જો આ બખડું લેવું છે અને એનું પાલું આ પાનું ગાયો નાખવું છે. જો ઢગલે ઢગલા કર્યા છે, તમને ઢગલો દેખાડું. અહીંથી મિત્રો અહીંયા હાલર નીકળ્યું તો આમ જો કેટલી ધૂળ પડી, આમ જો ખાલી જુઓ તમે, આટલી ધૂળ છે. આ ધૂળ એટલી બધી આમ જો તો. અને બધી મેં બખડે બખડ હેરી નાખી આ બે ઢગલા. અને પાનું જો આ બધુંય ગમે એમ ખરે ના ખૂટશે જ નહીં. ખરું આમાં ખોખા હોતા છે, જોઈ લો આમાં ખોખા છે ને, આ બધું ખવડાવવાનું. તો પેલા મસ્ત મજાનું નેણ કરી નાખ્યું ને પછી ઘડીક આરામ કરી લઉં. અત્યારે લગીને આમણા હતા ખાઈ લીધું અમે, અમને ગાયું નહીં ખવડાવી દીધું. હાલો ચા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને તમારો ભાઈ ચા બનાવે છે જિંદગીમાં પહેલી દાન. કોઈ ચા ન બનાવ્યો હો મિત્રો, પહેલી દાન ચા બનાવું હું. જો ચા બનાવું જો देख लो, ये तो ये चूल्हा है हमारा और ये वैसन है और ये चाखान। फिर हम बनाएंगे मस्त चाय। देखो ઓલો વાસડો છે મિત્રો, કે આજ વિયાણીનો વાસળો છે, એ એકલું એકલું રખડતું જ હાલે છે. તો હારું હાલો, મસ્ત મજાનું ચાય બની નાખી, પછી ચા પી લઈ મસ્ત મજાનું. હાલો ચા બનાવું. જો કાંટા ને એવું કાપી હું તો જોવું આ ચોક ચા બને. તો ગાયોને નીણ નાખી દીધી છે ને, જો નીણ કેવી નાખી તમને બતાવું. જો આ આવા ખોખા ને એવું છે મિત્રો, નકરું મગફળી ને નકરું છો. તો આમાં તો શું છે, પણ આગળ ઓલામાં જાજુ છે હેઠે. જો ઢગેલું થાય મગફળીની. જો આ ગાયું થાય તાજી હો આય. આમ જો આ નાની વાહડી. એ મિત્રો એને જ નાખવાનું ભરી ગયો, એ તો બાકી છે, એમના હામું હામું જોઈ રહી. જો આ બાકી છે, આને હમણાં મેં નાખ્યું હતું પણ એ ખાય છે, ઓલી હાવે હાવ બાકી છે. હાલો તારા નીણ કઈ નાખવાનું, પછી દવા છે આના, પછી નીણ ખરે ને હરખી આ બધા, પછી દોઈ લેવી અને પછી એક નીણ કઈને હાલ્યા જાય ઘર સાઈડ. તો અમને ઓલી નાની બુદડી નીણ કઈ નાખી નાખી પૂખી પૂખી મરી જશે ને ધવરાવતા ના, તો નીણ કઈ નાખો હારો હાર. તો ઘરે આવી ગયા ને, ઘરે આવીને ખાઈ લીધું છે ને, અત્યારે 8 વાગી ગયા છે. અને જો 8 વાગ્યા નાવું છે, હવે નાવ ને અત્યારે નાવું છે. જો અત્યારે નહીં લો ને મિત્રો, એટલે હવાઈ ન નાવું પડે, સવારમાં જાગી નહીં ટાઈટ બહુ હોય, એટલે અત્યારમાં નહીં લેવું છે. તો સારું હાલો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો, અને મળીએ બીજા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. અને મિત્રો આખો દી વિડીયો જ ન ઉતાર્યા, 8 દી 8 ચાલુ કર્યો એટલે એવું લાગતું કે વિડીયો જ ન ઉતારતા, એટલે ભૂલી જતો હતો. ત્યાં થોડોક જેવો તેવો વિડીયો બન્યો છે. હાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને bye bye, bye bye. Nice.